નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ચોટીલા તાલુકાના મોકાસર ગામે, જ્યાં નર્સરીના અનેક રોપા જાતે જાતના આપણે શાકભાજીના તૈયાર કરે છે. તો આપણે બજરંગ નર્સરીમાં આવી ગયા છીએ, સંજયભાઈની મુલાકાત લઈશું, એમનું પૂરું પહેલાં એડ્રેસ જાણીશું અને એમનો મોબાઈલ નંબર લઈશું. સંજયભાઈ, તમારું પૂરું એડ્રેસ આપી દો.
મારું નામ છે રાજપરા સંજય ભરતભાઈ, ગામ મોકાસર, ચોટીલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર અને બજરંગ નર્સરી.
હા હા.
અને મારો મોબાઈલ નંબર છે 7874157022 અને બીજો નંબર 9727526976.
તો સંજયભાઈ, તમે આમાં કેટલી વેરાયટીના આપણે શાકભાજીના રોપા તમે તૈયાર કરો છો?
અમે રીંગણ, મરચાં, ટમેટા, કોબીજ, ફુલાવર, ગલગોટા અને પપૈયા આટલી વસ્તુના રોપો બનાવીએ.
હા, તો અહીંયા તમારે અત્યારે હાજરમાં કેટલા તમારે પાસે કયા કયા વકલના રોપા અત્યારે તૈયાર છે?
અત્યારે મરચીની 6-7 વેરાયટી તૈયાર છે અને સિઝનની અંદર 17-18 વેરાયટી મરચીની, 4-5 વેરાયટી ટમેટીની અને કોબી, ફુલાવર અથવા પપૈયા અને ગલગોટાની 2 વેરાયટી, કેસરી અને પીળા, એટલા રોપા મળી જાય સ્ટોકમાં.
તો કોઈ પણ ખેડૂત ભાઈઓને તમારા મોબાઈલ નંબરમાં પહેલેથી વાત કરીને આવે તો જે કાંઈ વેરાયટી જોતી હોય મળી રહેશે?
હા, જો કોઈ હાજરમાં હોય એ કોલ કરીને આવે તો જે હાજરમાં હોય એ કહીએ, અથવા જો કોઈ ખેડૂતોને એનો સ્પેશિયલ ઓર્ડર દઈને બનાવડાવવો હોય તો એને 45 દિવસ અગાઉ અમને કહેવું પડે કે અમારે આ વેરાયટીના એટલા રોપા જોઈએ છે અને થોડા બુકિંગમાં એને પૈસા નાખવા પડે એટલે એનો એ રોપો તૈયાર થઈ જાય.
હા, તો આપણે તમે હવે અમને વેરાયટી કઈ કઈ અને કેટલા કયા કયા રોપા તૈયાર છે હાજરમાં એ બતાવશો.
તો આ છે ઇન્દુસનું ગીરના ટામેટા અને આ એક ખેડૂતનો ઓર્ડર જ છે 40,000 રોપાનો.
હા હા
અને તમે આ રોપાની જોઈ લો, મૂળ જોઈ લો અને આ સાઈઝના કાંઈક રોપા તૈયાર થઈ ગયા છે અને આ ખેડૂત 2 દિવસની અંદર લેવા આવવાના છે.
હા હા.
ટૂંકમાં આ ક્વોલિટીના રોપા એમને મળી જાય.
અને આ ટ્રે ની અંદર તૈયાર જ રોપો આપણે આખી ટ્રે આપી દેવાની રહે ને?
આ ટ્રે જ આપી દેવાની, જો આ રીતના આમ પેક થઈ જાય, કોઈ ખેડૂતોને લઈ જવામાં તકલીફ નહીં અને એક છોડને કંઈ ના થાય,
આ તમે ટ્રે બે વડી વાળી દીધી તો આને કઈ રોપો ભાંગવા તૂટવાની કોઈ તકલીફ નહીં?
એક કઈ છોડને ના, એક છોડને. અને તમે આ રીતના આ ખેડૂત ભાઈને બતાવી દેજો, આ રીતના તે ભારી પેક થઈ જાય અને કશું કોઈ જાતની તકલીફ નહીં.
ખેડૂત ભાઈ ઉભા રહ્યો કે એમને આ જો ભાઈ, આ ખેડૂત ભાઈ ભારી લઈને જાય છે, અત્યારે રોપીમાં લઈને જાય છે, કોઈ જાતની તકલીફ થતી નથી. અને ભારીમાં આપણે બેવડો ટ્રે કરી નાખવી તો કોઈ જાતનો ભાંગતો નથી.
અને એક છોડે તમારે એમાં ભાંગે નહીં.
તો આપણે હવે બીજી તમે વેરાયટી છે જે તમારી પાસે હાજર જે છે એ બતાવો.
તો અહીંયા આવો, આ છે યુએસ નું 730 અને આના પણ તમે રોપની ક્વોલિટી જોઈ શકતા હશો. કાંઈક આ પ્રકારે થડ તૈયાર થાય આપણે ત્યાં.
આવડી આ વેરાયટી છે ને તમારી આ?
હા, યુએસ 730 અને આની ડિમાન્ડ આ વર્ષે ખૂબ એવી માર્કેટમાં વધારે છે.
અને આ બધા ખેડૂત જ છે અને એમને તમે આપણું જો રિઝલ્ટ પૂછવું હોય તો તમે પૂછી દેખો.
આ ખેડૂત બધા ભાઈઓ રહ્યા ઈ અત્યારે લેવા આવેલા છે.
આ મારા પપ્પા છે અને આ બધા ખેડૂતો છે.
આ બીજા ખેડૂત ભાઈઓ રહ્યા ઈ અત્યારે નર્સરીમાં આપણે અલગ અલગ વેરાયટીના રોપા લેવા આવેલા છે.
હા,
તો તમારું મોટા ભાઈ કયું ગામ?
તમારું
ગામ આદલસર, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
આદલસર. હા હા. તો તમે છે ને અત્યારે આવડા રોપ લેવા આવ્યા છો રીંગણીનો.
રીંગણીનો રોપ લેવાય, રીંગણીનો.
રીંગણીમાં કયો વેરાયટી લેવા આવ્યો?
ગુલાબી.
ગુલાબી, જે ગુલાબી પ્રખ્યાત છે એ ટૂંકમાં.
હા, ચોકલેટ ગુલાબી ટૂંકમાં અમુક એરિયાની અંદર.
ચોકલેટ ગુલાબી.
હા. તો હાલો તમે આગળ આપણે તમને તમે ઓલો જે રીંગણીનો રોપ કહેતા હતા એ
રીંગણાનું
હા, એ પણ બતાવી દઈએ.
દર્શક મિત્રોને થોડોક બતાવો, એટલે એ તે કોઈ મિત્રોને લેવો હોય હજી હાજરમાં તો ખબર પડે.
હા હા,
તો સંજયભાઈ, તમે આ શેનો છે તમારે?
તો આ બધું છે રીંગણની વેરાયટી છે અને આમાં ત્રણ વેરાયટી છે અલગ અલગ. આપણે બે ચાર બ્લોક રાખેલા છે. આ બ્લોક દેશી ચોકલેટ ગુલાબીનો છે અને ઓલી બાજુનો બ્લોક દેશી જાંબુડી ચોકલેટ ગુલાબીનો અને વચ્ચે જે ત્રણ કેરા છે એ ઉનાળાનું શિયાળા માટે જે અત્યારે ખેડૂતો આવે ને લીલો કોટો થાય એ સરખી ખેડૂતો ન જતો હોય તો કિલો કિલોનું રીંગણ સુધી થાય.
હા હા, મોટું રીંગણું એકદમ લીલવણી ટાઈપનું થાય છે.
હા, એ વેરાયટી નાખેલી.
તો આ બધો રોપ અત્યારે તમારે કોઈ પણ ખેડૂત મિત્રોને રીંગણીનો લેવો હોય તો અત્યારે તમારે આ અત્યારે સોંપવા લાયક ખરો ને?
હા, જો અત્યારે એક રોપો આપણે ઉપાડીને જ બતાવી દઈ.
હા
આ સાઈઝનો કાંઈક રોપો થયો છે અને રોપે આમ ચોપી જ કહેવાય, પણ અત્યારે આપણી પાસે 5 લાખ જેવા રોપા તૈયાર થયા છે અને એમાંથી 3-3.5 લાખના અત્યારે ઓલરેડી બુકિંગ જ છે.
હા હા હા, એટલા 3-3.5 લાખ જેટલા બુકિંગ થઈ ગયેલા છે એમ.
લાખ તો દીધેલ થઈ ગયેલા જ છે. અને
અને આ રોપાનું તમે આપણે કિંમતની વાત કરો તો આ એક રોપાની કિંમત તમે શું શું લ્યો છો?
ઓપન ફિલ્ડનો જોતો હોય આજે કેરાનો ગમે એ વેરાયટી તો એમાં રૂપિયો ભાવ છે અને જે અમુક વેરાયટી રહી એમના 1.5 રૂપિયો ભાવ છે.
હા હા,
અને જો ટ્રે વાળું જોતું હોય તો એમાં 1.5 રૂપિયો ભાવ.
ટ્રે જે આપણે ટ્રે માં આવે ડબ્બીમાં.
ડબ્બી વાળું, આ ખેડૂતોને દેશી ભાષા ડબ્બી વાળું જે જોતું હોય એમાં 1.5 રૂપિયો છે, કેરામાં રૂપિયો.
હા હા, એમાં 1.5 રૂપિયો છે અને આમાં કેરામાં રૂપિયો. અને એમાં ને આમાં કઈ ફેરફેર તફાવત પડે ખરું કોઈ કે આમાં સોટવામાં કઈ ફેરફેર પડે કે ઉત્પાદનમાં?
ટ્રે વાર જો ટ્રે વાર કોઈ ઉત્પાદનમાં કે કોઈ જાતનો ફેર ન પડે, પણ ઉનાળા માટે જો ખેડૂતો ટ્રે વાળું વાપરે તો વધારે સારું, કારણ કે ઉનાળામાં ટ્રે વાળું જલ્દી સક્સેસ જાય છે છોટવામાં. બાકી આમાંય કોઈ જાતની પ્રોબ્લેમ મળતી નથી, પણ ખેડૂતોને ટ્રેમાં મજા આવે. અને આપણી પાસે તો બધા ગ્રાહક આવતા હોય. અમુક ખેડૂત એમ કે અમારે ટ્રે વાળું જોતું હોય તો ટ્રે વાળું બનાવી દેવી, કેરા વાળું જોઈએ તો કેરા વાળું.
ઉનાળાની સિઝનમાં ટ્રે વાળું એમ કે સોટવામાં હટ થાય અને
હા, અને આમાં એટલે કોઈ જાતની પ્રોબ્લેમ નથી પડતી.
પ્રોબ્લેમ બે દી ટૂંકમાં લંઘાતું હોય પણ પછી તો કોઈ તકલીફ ન પડે.
હા હા, લંગાતો. પણ મારું એવું કેવું છે, બને ત્યાં સુધી ઓપન ફિલ્ડ નો વાવવાનો, ટ્રે વાળું નહીં, ટ્રે વગર
ટ્રે વગરનો એમાં હું ઉત્પાદનમાં કોઈ જાતનો ફેરફાર નથી રહેતો.
ઉત્પાદનમાં કે એમાં કોઈ જાતનો ફેર નથી રહેતો.
અને સંજયભાઈ, આમાં તમે કોઈ પણ ગમે ત્યાંથી આવે ખેડૂત મિત્રો તો ઝાઝા રોપા લેવો હોય તો કાંઈ કિંમતમાં તમારે ફારફેર થાય ખરું?
જો કિંમતમાં તો રોપમાં કોઈ જાતની ફારફેર ન થાય, પણ આપણે અમુક ટાઈમ એવું રાખવી છે કે અત્યારે આપણી પાસે કેસરના આંબા છે, તો જે ખેડૂતો 10,000 ઉપર રોપા લઈ જાય ને એને એક આંબો ફ્રી આપી છે.
હા હા, એક આંબો ફરી,
હા, અથવા તો કાંઈક બીજા રોપા આપણી પાસે સ્ટોકમાં પડ્યા હોય તો એમનો એકાદી રોપો આપી દઈએ એમનો.
એટલે ખેડૂત મિત્રોને એમ કે.
અને છેલ્લે કદાચ ખેડૂતો બહુ દૂરથી આવ્યા હોય ને એને પેટ્રોલ બેટ્રોલનો જાજો ખર્ચો તો છેલ્લે થોડાક ઓછા લઈ લે, બાકી ભાવ રૂપિયો, છેલ્લે પૈસા ઓછા દઈ દે અને પાછા દઈ દે.
હા, તો સંજયભાઈ, આ ઝીણો ઝીણો આ બાજુ છે એ તમે બતાવો.
આ એ બધું રોપ જ છે. અત્યારે ટૂંકમાં વાત કરું ને તો 3 3.5 વીઘામાં રોપ નાખેલો છે, નાનો મોટો બધો છે.
આ બીજો આ નાનો નાનો ઉગીના આ તે રીંગણીનો રોપ છે.
આ બધું રીંગણીનો રોપ છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, બીજો રોપ તૈયાર થઈ ગયો છે. એકદમ બબે ત્રણ પાંદડે, ચાર ચાર પાંદડે એવો થઈ ગયો છે. એટલે સંજયભાઈ આવા નવા રોપ એકબીજા નાના મોટી એકદમ તૈયાર કર્યા જ રાખે છે, કારણ કે કોઈ બી ખેડૂત મિત્રો પાછા ન જાય, ગમે ત્યારે આવે તે.
હા, એમાંય તે. અને આપણને અત્યારે સોશિયલ મીડિયાએ એટલો સપોર્ટ મળી રહ્યો ને ખેડૂતોને એટલો. આ વર્ષે ઓપન ફિલ્ડના મેં 80 લાખ રોપા વેચ્યા છે અને ટોટલ વાત કરો ને તો 1 કરોડ ને 10 લાખ રોપા આપણે ખાલી નર્સરીમાંથી વેચાણ કર્યું.
આમાં તમારે ધારો કે ગમે ત્યાંથી દૂરથી આવે તો મૂળ તો પેલા તમને ફોન કરીને આવવું પડે, એટલે
ફોન કરીને આવવાનું. અને અમુક એવી જગ્યા હોય ને તો ખેડૂતોને આપણે ધક્કો જ નથી ખાવા દેતા, કારણ કે આમ દ્વારકા સુધી છે, આમ સોમનાથ, પછી આમ સુરત, વ્યારા, અંકલેશ્વર, પછી ગોધરા, છોટાઉદેપુર, મહારાષ્ટ્ર, એમપીમાં બધે આપણે બસ દ્વારા મોકલાઈ દઈએ ખાલી એને ઓનલાઈન.
એટલે બધે તમે
હા, બધે અત્યારે ઓલ ગુજરાતની અંદર આપણો રોપ જાય છે અને મહારાષ્ટ્રમાં જાય છે, એમપીમાં જાય, બધી જાય.
ઓનલાઈન પણ કરી શકો તમે.
ઓનલાઈન તે એ બસમાં અહીંયાથી ચડાવી દે. ખેડૂતોને ખાલી પહેલા પેમેન્ટ કરવું પડે, કારણ કે બધા ખેડૂતો સરખા ન હોય.
હા, કોઈ બી ખેડૂત, આ તો બધા શું કે કોઈક ખેડૂત એવા હોય કે તમે અહીંથી રોપડા મોકલાઈ દીધા તો પછી પેમેન્ટ ન પણ કરે.
હા, મોકલાઈ દીધા. ના ના, આપણે પેલા એવું જ કરતા હતા, રોપ ત્યાં પહોંચી જાય ને પછી જ ખેડૂતોને પેમેન્ટ કરવાનું. પણ એક બે જગ્યાએ ખેડૂતો એવું કર્યું ને પછી આપણે કીધું કે પેલા પેમેન્ટ પછી રોપા.
હા હા, એક ખેડૂત એવું કર્યું હોય તો બીજા 10 ખેડૂતોને ધક્કો લાગે
આ બીજા 10 ખેડૂતોને ધક્કો લાગે અને એને ભોગવવાનું થાય, ટૂંકમાં
બધાને, એટલે એક જાતનો વિશ્વાસ તમારે ઉઠી જાય.
ઉઠી ગયો હે.
અને સંજયભાઈ, તમારે આ રીંગણી તમારે ધારો કે કોઈ મોટી આપણે પછી લઈ ગયા પછી કોઈ ખેડૂત મિત્રોને અનુભવ ન હોય અને આમાં કોઈ બીજી કઈ કાળજી લેવા જેવી હોય તો કયો તમે.
જો પેલા અત્યારે મારી પાસે ખેડૂતો આ વર્ષે નહીં હોય ને તો 2000 થી 2500 ખેડૂતો રોપ આ વર્ષે લઈ ગયા છે દિવાળી પછી. અને મારી પાસે પાકું લખાણ છે કે કયા ગામનો કયા ખેડૂતે કેટલા રોપા લઈ ગયો છે. એમાંથી 2000 2500માંથી ખાલી 1000 ખેડૂતો એવા છે કે જેને અનુભવ છે, બાકી 1500 ખેડૂતોને 0% અનુભવ નથી. એ બધું અત્યારે મને પૂછી પૂછીને કરે.
તમને કોઈ જાતનો પ્રશ્ન હોય તો તમને ફોન કરે કે
હા, તો એ તરત અમને કોલ કરે કે સંજયભાઈ આ રીતના પ્રોબ્લેમ છે, વોટ્સઅપમાં ફોટા મોકલે, તરત આપણે દવાઈઓના ફોટા મોકલી દે અથવા તો કે હા, અરે પૂરેપૂરો 100% સપોર્ટ.
તમે દવાઈઓનો પણ સલાહ સપોર્ટ કરશો ખરો? તો જોયું ને ખેડૂત મિત્રો, સંજયભાઈ ત્યાં સુધીની જવાબદારી લેશે. કોઈ પણ ખેડૂત મિત્રોને માહિતી ન હોય તો માહિતી પણ આપશે અને વોટ્સઅપમાં ફોટા મોકલે તો કઈ જાતનો રોગ છે, આમાં કઈ દવા અત્યારે છાંટવી, એનું કઈ રીતે નિયંત્રણ પૂરેપૂરું કરવું, એ બધોય સપોર્ટ કરશે. સંજયભાઈ ન્યા સુધીની જવાબદારી લે.
અને એવું નથી કે જે અહીંયાથી લઈ ગયા હોય એને જ આપણે સપોર્ટ કરવી. કદાચ અહીંયાથી રોપા ન લઈ ગયા હોય અને બીજા ખેડૂતો હોય ને એને કઈ કોઈ જાતની પ્રોબ્લેમ હોય ને તો એ આપણી પાસે અત્યારે માહિતી માગે છે અને આપણે એને સાચી જ માહિતી દઈએ.
હા, તો સંજયભાઈ, તમે આ નર્સરીનું કામ તમે આમ કેટલાક વર્ષથી અંદાજથી તમે કરો છો?
અમે છેલ્લા 4-5 વર્ષથી કરવી છે, પણ માર્કેટની અંદર બોર્ડ આપણે આ વર્ષે લગાડ્યા.
હા,
આજ સુધી બોર્ડ કંઈ નહોતું, કારણ કે જે આપણા બહારથી ખેડૂતો આવે ને એને પ્રોબ્લેમ પડતી હતી ઘરે સુધી આવવામાં, એટલે આપણે આ વર્ષે બોર્ડની સુવિધા કરી, નકર ક્યાંય આપણું એક નર્સરીનું બોર્ડ નતું.
પ્રોબ્લેમ પર અત્યારે તમે ચોટીલાથી તમે આપણે જે વિછા જવાનો રસ્તો રહ્યો એમાં બોર્ડ તમારા બજરંગ નર્સરી.
હા, એમાં જો ચોટીલાથી ઠેઠ નર્સરી સુધીના બોર્ડ આપણે ટૂંકમાં 2 દિવસની અંદર લાગી જાય છે અને આમ વિસ્યાથી ને આપણી નર્સરી સુધીના બોર્ડ લાગી ગયા છે અને એ કિલોમીટર વાળા કે અહીંયાથી આ નર્સરી આટલા કિલોમીટર દૂર છે.
હા હા, ધારો કે વિછાથી આવે છે તો અહીંયાથી આવતા હોય કે 20 હોય 25 હોય, એ બોર્ડની અંદર જ કિલોમીટર લખેલા છે.
25 હોય. વિસ્યાથી આપણી નર્સરી, હા, વિસ્યાથી આપણી નર્સરી 30 કિલોમીટર થાય છે. ત્યાંથી ચોટીલા વાળો રસ્તો પકડે ને એટલે પેલું બોર્ડ આપણું આવી જાય, બજરંગ નર્સરી 30 કિલોમીટર આગળ.
તો આ તમારે 5 થી 7 વર્ષ થઈ ગયા. તો પણ કોઈ પણ ખેડૂત મિત્રો રહ્યા એ તમને અહીંયા આવીને કે મારે આ વેરાયટી જોઈતી છે, તો તમે ન હોય તો કઈ બીજે ક્યાંયથી પડખે પડખે કોઈ નર્સરી હોય તો કોઈ સપોર્ટ કરી શકો?
હા, જો એમાં સપોર્ટ કરીએ એ સાચી વાત છે, પણ એમાં શું થાય કે મેં આમાં શું નાખ્યું હોય ને મને ખબર છે. હવે હું બીજાએ શું નાખ્યું હોય ને એની બાકી ખબર ન હોય, એટલે હું ખેડૂતોને એમ કહું કે તમે આગળ તપાસ કરો, તમને મળી જશે. બાકી કોઈને હું એમ નથી ચિંતો કે આ નર્સરી જાઓ. અમુક એવી જાણીતી 1-2 નર્સરી છે, એમની પાસે હોય તો એમને કહેવાનું કે અહીંયા તમે જાઓ.
એટલે
બાકી અમારા 3-4 સર્કલની અંદર નર્સરી પાસે ન હોય તો આપણે કોઈ બીજી નર્સરીએ સલાહ નથી દેતા.
ટૂંકમાં એમ કે તમને પૂરેપૂરો ભરોસો ન હોય એટલે તમે પૂરી માહિતી પૂરેપૂરો સપોર્ટ નથી કરતા, કારણ કે એ કેવો રોપ નીકળે એને કઈ માહિતી ન હોય.
આપણા ભરોસો હોય ન મોકલી. હા, અને કદાચ હું ત્યાં મોકલું તો ખેડૂતોને એમ કહું કે જો આ આપણો રોપ નથી, એટલે તમે મને ન વાંચલા દિવસે કહેતા કે આમાં આ રીતના થયું, આ રીતના.
હા
ટૂંકમાં આપણા રોપમાં આપણી પૂરી જવાબદારી.
હા, અને આ તમે ગ્રીન હાઉસ ને આ બધું તમે તડકો પડતો હોય ઉનાળાની સિઝન હોય તો એ બધું તમે તમારે પહેલેથી જ કરેલું છે?
ના ના, એ રહ્યું ને એ કોઈ અમુક ખેડૂતો શું કહેતા હોય કે એ સાયાનો રોપ છે, પણ એમાં સાયાનો રોપ નથી.
હા
ઉનાળા દરમિયાન એમાં 50 થી 52 ડિગ્રી તાપમાન થઈ જાય.
હા
તમે અંદર જાઓ ને તો તમે ગરમીના નીતરવા માંડો ટૂંકમાં. ઉનાળામાં બહાર તમને ટાઢી હવા આવતી હોય, અંદર એટલી ગરમી થાય, એટલે એને પહેલેથી જ એટલી ગરમી દીધેલી છે રોપને.
હા,
કદાચ તમે બહાર સોંપો તો એ સહન કરી, હા, એ બધું સહન કરી શકે એવી વસ્તુ આપણે દીધેલી છે.
હા, એટલે એમ કે તાપમાન સહન મેન્ટેન કરી શકે. તો સંજય ખેડૂત મિત્રો, આપણે સંજયભાઈ પાસેથી બધી માહિતી લઈ લીધી છે. તો એમને એક પોતાની પણ ચેનલ છે સંજયભાઈ, તમારી ચેનલનું નામ એક ખેડૂત મિત્ર કરીને મોબાઈલ નંબર નાખશે.
ખેડૂત મિત્ર અથવા તો આપણો મોબાઈલ નંબર નાખશે તો યુટ્યુબ ચેનલ આવી જાય.
તમારો મોબાઈલ નંબર એક વખત ફરીથી આપી દો.
7874157022. અને ખેડૂત મિત્રો, આ ભાઈ પણ ખૂબ એવો સારો સપોર્ટ કરી રહ્યા છે અને જો કોઈ મારા સબસ્ક્રાઈબર હોય, અમને આમની ચેનલ વિઝિટ કરતા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જે ખેડૂત આગળ વધવા માંગતો હોય તેમને પૂરેપૂરો સપોર્ટ કરવાનો.
તો ખેડૂત મિત્રો, આપણે સંજયભાઈ પાસે ઘણી પ્રકારના અલગ અલગ પ્રકારના વેરાયટીના રોપા મળે છે અને અગાઉથી ન હોય એમની પાસે હોય તો અગાઉથી બુકિંગ કરો, બુકિંગ કરાવી દો અને થોડું જાજુ એ ઓનલાઈન પેમેન્ટ કરો તો એ બનાવીને રાખે.
એ જે ખેડૂતો બુકિંગ કરીને રાખે ને એને જેવો રોપો મળે ને એવો બીજા ન મળે, કારણ કે ઓલું તો તમારે જે હાજરમાં હોય ને એ તમને મળે, અને ઓલું જે આ અત્યારે આ રોપા જોઈ લો, આમાં કાંઈ ઘટે, આ બધું જ ખેડૂતોના ઓર્ડર વાળું છે.
હા હા
આમ ખેડૂત જોવે ને તો એને એમ થાય કે ના રોપ છે આપણી પાસે.
હા, એકદમ આમ એક નંબરનું રોપ કહેવાય, કાંઈ એમાં ઘટે નહીં.
હા હા. અને આ જે પાછળના કેરા અત્યારે નાખેલા રહ્યા ને આમાંથી ને 80% રોપ બુકિંગ વાળો જ છે.
હા હા, આ ઝીણો જે ઉગી ગયેલો રહ્યો એમાં તમારે 80% બુકિંગ થઈ ગયેલો છે.
એની તારીખ હા, એ 10 થી 12 લાખ રોપા તૈયાર થાય એવું છે, એમાંથી ને 6 લાખના તો ઓર્ડર લેવાઈ ગયા છે.
હા
શિયાળા માટે એ વેરાયટી તૈયાર થઈ છે.
અને આ રોપ તમે સંજયભાઈ નાખો ત્યારે આમાં તમે કોઈ ખાતરનો કે એવું કઈ ઉપયોગ કરો?
નહીં, બને ત્યાં સુધી છે ને ખાતરનો ઉપયોગ અમે કરતા જ નથી, કારણ કે ખાતરથી રોપ તમે બનાવો ને તો હાઈટ થઈ જાય, પણ એ દિવસોમાં કાચો હોય અને રોપ 735 દિવસનો તૈયાર થાય ને પછી જ એની ફેરબદલી કરવી જોઈએ તો તમારો રોપ રેડી થાય.
હા.
અને પછી 2 મહિનાથી કદાચ 2 મહિના ઉપર 5 દિવસ જાય ને ત્યાં સુધી રોપ સારો કહેવાય. પછી ગઈઢો રોપ તમે વાવો તો ક્વોલિટી અને ઉત્પાદન ઘટે, અને બહુ કૂણો સોંપી દો તો તમારે છોટવામાં ઘેરો હોય ટૂંકમાં.
અને આ રોપ સોંપવામાં બીજી કોઈ કાળજી લેવા ખરી ખરી કે ધોરિયા આપણે કર્યા હોય કે કોઈ ખેડૂત મિત્રો એ પાળિયું કરી હોય તો કઈ રીતે સોંપવો ને પાયા પછી સોંપવું કે કોરામાં સોંપવો એ કોઈ?
હા. ના ના, જો અમે છે ને ખેડૂતોને કોરામાં સોંપવાનું કહે અને પાઇન સોંપે તો એ પછી જમીન ઉપર એની ડિપેન્ડ કરે. અને જો એને આ રીતના 54નું અંતર રાખી દેવાનું, 54ની જાળી એટલે કે 4.5 ફૂટ 5 ફૂટ જેવું થાય અંતર, એ અંતર રાખી દેવાનું.
હા, ટૂંકમાં આપણે કપાસની પાળી હોય એટલા સહારા રાખજો.
અને આ કપાસની પાળી ગણી લેવાની, એ પાળી રાખી લેવાની અને 1.5 ફૂટે અથવા 2 ફૂટે જેવી જમીન આપણને એમ થાય કે આપણી જમીનની અંદર છોડ સારો વિકાસ કરે તો 2 ફૂટે 2.5 ફૂટે સોંપી દેવાનું, બાકી 1.5 ફૂટે રીંગણીનું વાવેતર કરી દેવાનું.
હા, જેવી સારી જમીન હોય તો 3 ફૂટ તને રાખી શકે, પર
3 ફૂટ સુધી રાખીએ, પણ બાકી સાવ નબળી જમીન હોય તો 1.5 ફૂટ.
1.5 ફૂટ.
અને અમુક ખેડૂત એવા હોય છે જે ફૂટે ફૂટે હોય સોંપે, કારણ કે ફૂટે ફૂટે જેને સોંપે ને એને સ્ટાર્ટિંગનું ઉત્પાદન લેવું, એને રીંગણી જાજો ટાઈમ ઊભી ન રાખી હોય, ખાલી ટૂંકમાં દસક વાળા ઉતારીને એને કાઢી નાખવાનું ગણી લે.
હા હા, નાનો હોય ત્યારે નાના છોડમાંથી જલ્દી ઉત્પાદન લેવું હોય એ નજીક વાવે.
ટૂંકમાં ગણો નજીક નજીક વાયો હોય, એક છોડ બબે રીંગણ દે તો તમારે રીંગણ સીધા ડબલ થઈ જાય, કાટું સોંપ્યું હોય તો એ રીતના.
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જો કોઈ ભાઈઓને અમારી ચેનલ પસંદ આવી હોય અને અમારો પ્રયાસ સારો લાગે તો અમારી Devanshi deri farm like કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને સંજયભાઈની ખેડૂત મિત્ર ચેનલ છે એમને પણ લાઈક સબસ્ક્રાઈબ કરજો, જેથી બધા ખેડૂતો સુધી માહિતી પહોંચી શકે. અને ખેડૂત કહેશે ને કે ખેડૂત તો જગતનો તાજ છે, તો ખેડૂતને એક ખેડૂતની મહેનત કરવી પડે. હું પણ એક ખેડૂતનો દીકરો છું. તો બધાય ખેડૂત ભાઈઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો, જેથી અમારો પણ ઉત્સાહ વધતો રહે કાયમ. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે હવે આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરજો. રામ રામ.